અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ઘાંચી યંગ કમિટી ગુજરાત સમસ્ત ઘાંચી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ઘાંચી સમાજનું ગૌરવ. અત્યંત ખુશી, ગર્વ અને ગૌરવની લાગણી સાથે જણાવતા આનંદ થાય છે કે અમદાવાદ શહેર સ્થિત રેડીમેડનો વ્યવસાય કરતા આપણા ઘાંચી સમાજના ઇસ્માઇલભાઈ અલી મોહમ્મદભાઈ સૈયદ અને નજમાબહેન ઇસ્માઇલભાઈ સૈયદના પ્રતિભાશાળી પુત્ર અહદભાઈ એ તાજેતરમાં Institute of Chartered Accountants of ઇન્ડિયાથી chartered accounts સીએની degree પ્રાપ્ત કરી અમદાવાદ શહેર, ઘાંચી સમાજ તેમજ સૈયદ પરિવારને ગૌરવ પ્રદાન કરેલ છે. અહદે 1થી 12 સુધી એચબી કાપડિયા હાઈસ્કૂલ અમદાવાદમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ ગ્રેજ્યુએશન સોમલલિત કોલેજ અમદાવાદથી પૂર્ણ કર્યું. અહદ દુનિયાવી ડિગ્રીની સાથે સાથે દીની તરબિયતની તાલીમમાં હાફિઝે કુરાનની સનદ પણ હાંસિલ કરેલ છે. અદમ્ય ઉત્સાહ અને જીવનમાં કશુંક બનવાની મહત્વાકાંક્ષાઓ તેમજ સખત પરિશ્રમ વડે મેળવેલી સિદ્ધિનો સંપૂર્ણ યશ પોતાના માતા પિતા અને પરિવારને આપે છે. તેમની આ સિદ્ધિ બદલ તેમને તેમના રિશ્તેદારો, વિવિધ સમાજના આગેવાનો, ઘાંચી સમાજના આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો સોશિયલ મીડિયાના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. ઘાંચી યંગ કમિટી ગુજરાત પરિવાર સીએની ડિગ્રી પ્રાપ્તિ સિદ્ધિ બદલ ગર્વ અને ગૌરવની લાગણી અનુભવે છે. આપને તેમજ આપના પરિવારને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવે છે. આપ જીવનમાં ખૂબ પ્રગતિ કરીને પરિવાર, સમાજ, અમદાવાદ શહેર તેમજ દેશનું નામ રોશન કરો. બોયઝ એજ્યુકેશનની ઉમદા મિસાલ બનીને ઉચ્ચ અભ્યાસ કરી રહેલા સમાજના વિદ્યાર્થીઓ માટે પ્રેરણા પ્રદાન કરતા રહો તેવી તહે દિલથી દુઆ. ફિરોઝભાઈ ચોટલિયા, પ્રમુખ, ઘાંચી young committee Gujarat, core committee, women cell, હોદ્દેદાર કમિટી, ઘાંચી યંગ કમિટી ગુજરાત.